સમાચારમાં આગળ વાત કરીએ લખતરની, તો લખતર ડેડાસણીયા શેરીમાં પેપર બ્લોક રોડમાં થયેલ ભ્રષ્ટાચારનો પ્રશ્ન તાલુકા ફરિયાદમાં મુકાતા ચકમાર મચી. ત્રણ વાઉચર બનાવી રૂપિયા ઉપાડી લીધા હતા. સ્થળ ઉપર એક પણ બ્લોક ફિટ કરેલી નથી. લખતર ગામના જાગૃત નાગરિક દ્વારા Ministry of Panchayati Raj Government of ઇન્ડિયાની સાઇટ ચેક કરતા ડેડાસણીયા શેરીમાં વાઉચરમાં ઉલ્લેખ કરાયા મુજબ ડેડાસણીયા કેચીભાઈના ઘરથી વચલી ફળીમાં થઈને ખાડિયા તરફ લખેલ ત્રણ વાઉચર અંકે રૂપિયા ચોત્રીસ પોઈન્ટ આઠસો, નેવ્યાસી પોઈન્ટ નવસો ઓગણસિત્તેર રૂપિયા ઉપાડી છે. આ બાબતની જાણ થતાં લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપર સરપંચ હીરાબેન રમેશભાઈ સ્થળ તપાસ કરવા પહોંચ્યા હતા. ત્યારે સ્થાનિકોને પેવર બ્લોક રોડ અંતર્ગત જાણ કરતા સ્થાનિક રહીશ પણ આશ્ચર્યમાં પડી ગયા હતા.